જો ફેમિલી, મેં હાડી પહેરી લીધી છે. દિવાળીની ખરીદી છે ને હજી અમારે પૂરી જ નથી થતી, હાડીઓ જ નકરી લેવી છે. એ લઈ લેવી છે આપણે રાસ.
ટીવી લેવાની છે હજી, ઘરના મકાન થાય ને પછી. અત્યારે ઘરના મકાન થાય કાં થાય કે નહીં હવે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, મજામાં? All okay done. હાલો, મારે છે ને એડવર્ટાઇઝની એક શૂટ કરવાનું છે, મતલબ કે તો જવું છે અને 12 વાગી ગયા છે. પેલા જીનુને મૂકી આવું અને પછી ત્યાંથી સીધા વહી જાઉં, એ શૂટ પતાવીને પછી ઘરે આવું. હવે 12 વાગી ગયા છે, તડકો થઈ ગયો છે. જીનુને હું મારે હારે લઈ ન જાય હોય ને ખોટી હેરાન કરવા, એટલે હું પછી એના સ્કૂલના ટાઈમે જ બધું રાખું. કાંઈ નહીં, હાલો રેડી થઈ ગયા બેન, જાવું ને?
હા, હાલો જઈએ આપણે.
હાલો જાવી આપણે, બૂટ પહેરી લ્યો. હાલો, જો જીનુને મૂકી દીધી છે. હવે મારે જવાનું છે અહીંથી બહાર. આ આચાર્ય ઊભા છે ધ્યાન રાખવા, છોકરા બધા આવી ગયા કે નહીં એમ કાં ચેક કરવું પડે ને, ચેક કરવું પડે. અને મારા હારે આવે છે આ અમારા,
હેલો ફ્રેન્ડ, હવે આ બેન ક્યાં જાય તો મને નથી ખબર ક્યાં લઈ જાય.
મારે હારે આવવાનું છે. હાલો, જો રાજ આવ્યા છે, એ અમને મૂકી જાય, અમારે હાલીને જવું નહીં ને તો એ કે હાલો હું મેકવા આવું. કાં મૂકવા આવો છો ને?
તો હાલો ફેમિલી, જો સ્કૂલેથી છે ને સીધા આવી ગયા છે ગોપીનાથમાં ટીવી લેવા. કા
ટીવી લઈ લેવી છે આપણે રાજ.
ટીવી લેવાની છે હજી, ઘરના મકાન થાય ને પછી. અત્યારે છે ને આ બેનને લેવાની છે.
આપણે લેવાની છે અત્યારે, ભાવબેનને લઈને આવ્યા.
કા બેન?
ઘરના મકાન થાય ને કાંઈ ટીવી આવશે નહીં.
ઘરના મકાન થાય કાં થાય કે નહીં હવે?
આવશે આવશે,
પોઝિટિવ કા પોઝિટિવ વિચાર.
તો જો મસ્ત મસ્ત છે ટીવી છે, 24 ઇંચ, 32 ને બધા
જ્યારે આપણે ટીવી લેવી ને ત્યારે જો આ લેવાનું છે, આ બરાબર, આ અવળું લેવાનું છે.
એ બહુ જો હેવી ટીવી છે,
કાં તો આ લેવાનું, કાં તો ઓલું લાસ્ટ વાળું લેવાનું, બે માંથી એક, વચ્ચેના નહીં.
લાસ્ટ વાળું.
આપણે છે જ તેને અવળું ટીવી.
તો હાલો ભાઈ, ક્લિપ માર્યું છે, ટીવી લેવા આવ્યા પ્રમોશન માટે. તો હમણાં પાછા ઘડી કરીને કન્ટિન્યુ વિડીયો આગળ શું થઈ તો મને નથી ખબર.
ફેમિલી, ક્યાં જવાનું છે એ રાજને ન ખબર હોય, મને ખબર હોય. બ્લોગ તો હું જ કરું છું. તો સાડીની દુકાનમાં આવ્યા છે અને આ બેન શું કે ખબર, સાડીની દુકાનમાં એને બર્થડે વીડિયો બનાવો. એ ક્યાં અહીંયા છે ને લાઇટો સારી થતી હોય ને તો એને બર્થડે વીડિયો અહીંયા બનાવો.
પેલા મારા બર્થડે નો વિડીયો બનાવવાનો.
તો મેં કીધું હાલો આપણે દુકાનમાં બનાવી નાખી. જો ટ્રાફિક હોય ને તો ન બનાવી, પણ દુકાન અત્યારે છે ને 12 બપોરે તો ખાલી છે. અમે 12ના ટાઈમે આવ્યા, એમાં ખાલી છે. કા ભાઈ જો ને બધું મૂકે છે હરખું. હાલો બનાવી નાખો ને વીડિયો.
હવ
હો ચલો, કોઈનો બર્થડે હોય ને તો કહેજો, આ બેન વીડિયો બનાવે છે બર્થડે ના. કા બનાવી દેશો ને બર્થડે ના વીડિયો?
હા, બનાવી દઈશ.
હું નથી બનાવતી,
અને ફ્રેન્ડ્સ, મારે હું પણ બ્લોગ બનાવું છું, મારી ચેનલ છે સોનલ બામણિયા, મારી ચેનલ નું નામ છે.
તો સપોર્ટ કરજો આને, સોનલ બાંભણિયા.
સપોર્ટ કરજો. લોંગ વિડીયો બનાવું, શોર્ટ બનાવું છું, થોડીક હેલ્પ કરજો અને જરૂર છે સપોર્ટની, થોડોક સબસ્ક્રાઈબર કરી નાખજો. ભાવબેનના ફ્રેન્ડ એટલી રિક્વેસ્ટ.
ચલો, મારા ફ્રેન્ડ, મારા સબસ્ક્રાઈબર, મારી ફેમિલી. હાલો જો ફેમિલી, મેં હાડી પહેરી લીધી છે. દિવાળીની ખરીદી છે ને હજી અમારે પૂરી જ નથી થતી, હાડીઓ જ નકરી લેવી છે. પણ આ હાડી મેં મારા માટે નથી લીધી, કોઈ મગાવતા હોય કે નહીં તો એના માટે પછી મારે લઈ જવી પડે. તો જો એના માટે મસ્ત હાડી હું જોતી હતી બધી, તો મેં પહેરી હતી. જો આવી જાય જો લેવી હોય તો. જો મસ્ત હાડી છે, એકદમ લૂઝ કાપડમાં છે. જો ફેમિલી આમ જોવો, એટલું બધું કાંઈ ટ્રાફિક છે નહીં. બપોરે તો કોણ હોય? અમે બે નવરા છે બપોરે કા.
બે નવરા છે તે પોગી ગયા. ફરતે ટ્રાફિક ન હોય ને ત્યારે જવાય.
અમે હવે હાડી જે હાડી લીધી ને એના સણિયા લેવાના છે, તો હવે આની આ બજારમાં આગળ જાવી, સણિયા મળી જાય એટલે પછી પાછા આગળ જવાનું છે. હા ફેમિલી અહીંયા જો મીંદડી કેવી બેઠી જોઈ બોલે છે, જો જો તડકાની સાંયે બેહી ગઈ છે બિચારી. જો હું અહીંયા ભાળી ગઈ, આ લોકો આ વસ્તુ લેતા હતા તે હું આ ઊભી હતી એટલે મને મીંદડી ધ્યાનમાં આવી. જોવો લ્યો કેવી બેઠી છે, કેવો તડકો છે બાપા. અને આ બેન તો જોવો,
મારે હું ફૂઈ બની એલા ફ્રેન્ડ્સ બધા, તો આવું કંઈક લેવું પડશે ને.
એ ફઈ બન્યા ને તે આવું બધું લેવું પડશે એમ કેસ. અમે રખડતા રખડતા આવ્યા ગાયત્રીમાં, ગાયત્રીમાં પહોંચ્યા. અહીંયા જો આ બધા ટી શર્ટો અને એવું હો હો રૂપિયાનો આપે છે. આ બેનને ખોયું લેવું છે તો અહીંયા ઊભા છે. જો આ બધા હો હો રૂપિયાના કપડા છે અહીંયા મસ્ત. ચલો ખોયા છે, ખોયા કેવા મસ્ત છે જો ખોયા, આ બધા ખોયા છે જો ડિઝાઇન વાળા. સોનલ બેનને લેવું છે ને તો એ લે છે. જો ખોયું લેવા આવ્યા છે હવે. ફેમિલી હવે છે ને ટોપ જોવા આવ્યા છે. મારે તો કાંઈ નથી લેવાના. જો આ બેન જોવે છે એને ટી શર્ટ લેવું છે ને તો એ મેં કીધું જોઈ લો. અને હું શાંતિથી બેસી ગઈ છું, હું થાકી ગઈ છું હવે. બહાર તડકો એટલો છે, થાકી ગયા. તો હવે લાસ્ટ દુકાન છે, પછી જો ઘરે જવું છે ને 2:30 વાગી ગયા છે. બોલો 2:30 વાગ્યાના. પણ આમ સારું પડ્યું તડકાનું, શું કે ટ્રાફિક હોય નહીં બહુ, તો વસ્તુ જલ્દી લેવાઈ ગયા. એ એક છે, કેમ કે હવે પાછું દિવાળી એટલે બધું ખુલ્લું જ હોય, આવી ગયું બધું. ફેમિલી જો આ બધા છે ને મારા સબસ્ક્રાઈબર છે, ક્યારના આઘા હતા પણ ફોટો પાડવા મારા પાસે આવ્યા. તડકાના મારે જેમ ખરીદી કરવા નીકળી ગયા. કાં ખરીદી કરવા નીકળ્યા હતા ને? હાલો સબસ્ક્રાઈબર લોકો હોય ને તો એને એમ થાય કેમ બોલાવવું કેમ બોલાવવું, એ ક્યારના મારી પાછળ પાછળ આવતા હતા પણ મને તો ન ખબર હોય, એટલે જે મને મળે ને એને સામેથી વહી આવવાનું, હું ના જ ન પાડું. વિડીયોમાં લેવા માટે થોડી ના પાડું, એટલે કહી દેવાનું સામેથી જ તે. ઓળખતા હોય પણ બિચારાને એમ થાય કેમ બોલાવવા, પણ એવું નહીં રાખવાનું. હાલો આવી જાઓ ફ્રૂટી પીવા. બેકરીમાં આવી ગયા છે. હવે ઘરે જવાનું છે, લાસ્ટ છે. અહીંયા પાણીની તરસ લાગી હતી, મેં કીધું બોટલ નથી લેવી, આને કહો હાલો આપણે બે ફ્રૂટી પીતા જવી કા. તો જો ટાઢી ટાઢી મસ્ત છે, હાલો આવી જાઓ.
હાલો ફ્રેન્ડ.
હા હવે શાંતિ થઈ. પીને આમ અંદર છે ને આમ શેવડો પડે ટાઢો ટાઢો, મજા જ આવી ગઈ. મેંગો. ફેમિલી હાંજ પડવા આવી, કપડાની ઘડી બાકી છે અને છે કે નહીં 6 વાગી ગયા છે, પછી આવી કે નહીં તો પછી હુઈ ગઈ હતી હું. જીનુને લઈને આવીને અને એડિટિંગ કરવાનું હતું, તો અત્યારે હવે થોડુંક કામ છે પૂરું કરી દઉં. અને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હા સાંજના ખાવામાં જો સેવનું શાક અને ભાખરી બનાવી નાખ્યું છે. હાલો આવી જાઓ, કોને ખાવાનું છે સેવનું શાક? કોને ભાવે છે? રાજને તો બહુ ભાવે છે એટલે મેં કરી નાખ્યું છે. મને ભાવવા મળ્યું હારે રહી રહીને. હા ગરમ ગરમ ભાખરી ખાઉં છું. ખાવા બીજ આવી તું વાટકો લેતી. ફેમિલી, મેં કાલ વિડીયો મૂક્યો હતો ને મારા ઘરની યાદી, એમાં છે ને ઘણી બધી ઘણી બધી કમેન્ટ હતી કે હાવેણી તમારી ઊભી ન મુકાય એમ, હાવણી ઊભી ન મુકાય. તો છે ને હવે નહીં મૂકવી. હાય, મને શું આ પલંગ છે ને હું હેઠે પડી જાત હમણાં. તો હાવણી છે ને ઊભી નહીં મૂકવી. અને બીજી શું કમેન્ટ હતી? હા, ઘણા ખરા એ ડોલ મગાવી. તો તમારે એમ કહેવાનું છે, રાજ ડોલ લેતા આવજો. મારી પાસે નથી ડોલ, રાજ એની દુકાને રાખે એટલે રાજને કહેવું પડશે ડોલનું તો. અને વિડીયો અહીંયા હવે પૂરો કરી દેવી. હાંજ પડી ગઈ, તમને ખબર છે હે, હાંજ પડી ગઈ. હવે દિવાળી આડા કેટલા દિવસ રહ્યા, કઈ તારીખે દિવાળી છે એ કહેજો મને. અમારા અહીં ઘણા એમ કે 20 તારીખે છે, કોક એમ કે 21 તારીખે છે. અને 20 તારીખે દિવાળી, આમ તો બધા બે જ કરશે, ધોકો આવે કે નહીં વચમાં, એટલે 20 21 બે દિવસ દિવાળી કરવાની છે. આપણે 2 દિવસ કરશું. તોય તમે કન્ફર્મ કહેજો કઈ તારીખે છે દિવાળી. હાલો હવે હુઈ જાવી, ગુડ નાઇટ, ગુડ નાઇટ એમ બોલવાનું હતું. હુઈ જાવી, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ટૂંક સમયમાં આપણે દેશમાં જવાનું છે હવે, પછી ત્યાં મસ્ત વિડીયો બનાવશું. દિવાળીના હાથ દુખવા મળ્યો. ચાલો સબસ્ક્રાઈબ નાવ.